Three, two, one.
Hello everyone and welcome back to our channel Safar with Humsafar. સાડા દસ થયા છે અને જીયાન્સી હજી સૂવે છે ત્યાં સુધી મેં તો લંચની પ્રિપરેશન કરી દઉં. આજે હું બનાવું છું દાલપુરી. ત્રણ ડુંગળી લીધી છે, એમાંથી હું અઢી યુઝ કરીશ અને બીજી જોડે ખાવા જોઈએ ને એટલે એના માટે ડુંગળી, તમાલપત્ર, લસણ હોય તો લસણ ને આદુ ને લીલા મરચાં અને સૂકા મરચાં, એટલું બધું આપણે થોડું થોડું શેકી લેવાનું અને પછી એને ગ્રાઇન્ડ કરવાનું. તો હું તમને પ્રોસેસ બતાવું.
તો સૌથી પહેલાં તો આપણે અનિયનને મીડિયમ ચોપ કરશું, because આપણે આને થોડી થોડી રોસ્ટ કરીને મિક્સર ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરવાની છે. તો આને એકદમ ઝીણી ડાઇસ કરવાની કોઈ જરૂરત નથી. સો ટુ એન્ડ હાફ અનિયનને મીડિયમ ચોપ કરીશું અને બીજીને આપણે લાસ્ટમાં ચોપ કરીશું. તો પેનમાં બે સૂકા મરચાં, ત્રણ લીલા મરચાં ચોપ કરેલા, ટુ એન્ડ હાફ અનિયન્સ, બે તેજપત્તા, આ બધાને આપણે રોસ્ટ કરી લઈશું જ્યાં સુધી એ ટ્રાન્સલુસન્ટ ના થઈ જાય. એન્ડ આમાં થોડુંક સોલ્ટ નાખીશું જેથી અનિયન્સ ફટાફટ એન્ડ ફ્લેવરફુલ થઈ જાય. તો આને આપણે ટ્રાન્સલુસન્ટ થાય ત્યાં સુધી આપણે રોસ્ટ કરવાનું અને પછી ગેસનો ફ્લેમ ઓફ કરીને એને ઠંડુ કરવા બીજા ગેસ પર ટ્રાન્સફર કરવાનું. અને જે ચણાની દાળ છે એ મેં બે કપ લીધી હતી એન્ડ ઓવરનાઇટ સોક કરવા મૂકી હતી. સવારે મેં એનું પાણી ચેન્જ કરી દીધું, એ બી ગરમ પાણીમાં, જેથી એક જ વિસલ વગાડીશું ને આપણી દાળ થઈ જશે રેડી.
અને હવે હું બનાવું છું હાર્દિક માટે મિલ્કશેક, પ્રોટીન શેક. તો હું લઈશ વન ફોર્થ કપ ચણા, રોસ્ટેડ ચણા લેવાના. તો વન ફોર્થ કપ ચણા, આ બે ખજૂર એન્ડ આ વન એઇથ કપ જેટલો ગોળ. એન્ડ હું જોડે લઉં છું હર્બલ લાઈફનું protein drink mix, one tea one tablespoon હું આને એડ કરીશ. ઉઠી ગુગી? હા, શું કરું? ફોલ્ડ કરી દે ને તું, ફોલ્ડ કરી દે. ના, હજી તો હમણાં ઉઠીને તરત રમવાનું. હા, લાવો લાવો, પડદા ખોલ નાખો બેટા. Good morning. હગી હગી હગી, અહીંયા આવ, અહીંયા આવ. હા, અહીંયા આવતી પહેલાં મને હગી કરને. મોર્નિંગ હગીસ. જમ્પિંગ જમ્પિંગ કમનું ઉઠીને તરત? હે જીવ, મમ્માને હગી નહીં કરું? કરાગ્રે વસ્તે લક્ષ્મી નહીં કરવાનું? આમ જો, આમ જો કરને. કરાગ્રે વસ્તે લક્ષ્મી. જીયા છે અલ્યા. Good morning, morning. Jumping jumping. ઉઠીને તરત આટલું ફ્રેશ હોય જ ને, બાર કલાકની ઊંઘ લીધી છે તો નહીં.
કોણ છે? મને હગી ના કર્યું તે? હગી કર ને. અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. ઓ બા, હગી કર મને, હગી કર, હગી. મોલું બોચું મને ઉમ્મા કરી દે. કરાગ્રે વસતે લક્ષ્મી કરને એવું હાથ હાથ જોવા નહીં ભૂલી ગઈ. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદ, પ્રભાતે કર દર્શનમ. હાથ જોયા. અરે વાહ, પથારી લઈ લઈશું આપણે. ચલો, પથારી લઈને મળીએ.
ખજૂરને વાર લાગે છે, તો હું ખજૂરને પહેલાં ગ્રાઇન્ડ કરીશ, એના પછી હું આમાં ચણા એડ કરીશ એન્ડ પછી ગોળ. એટલે આવું બધું એડ કર્યા પછી હું થોડું થોડું મિલ્ક એડ કરીશ. તો સૌથી પહેલાં ખજૂરને ગ્રાઇન્ડ કરું છું હું ટ્વેન્ટી ટુ થર્ટી સેકન્ડ્સ માટે. તો જો, ખજૂર એકદમ ફાઇન ગ્રાઇન્ડ થઈ ગયું છે એન્ડ હવે હું એડ કરીશ આમાં ચણા. એન્ડ ચણાનો બી એકદમ ફાઇન પાવડર થઈ ગયો છે એટલે ખજૂર થોડે થોડું થોડું મિક્સ થઈ ગયું છે. તો હું હવે એડ કરીશ આમાં ગોળ અને વન ફોર્થ કપ મિલ્ક, જેથી થોડું થોડું મિક્સ થવા લાગે એન્ડ સ્લરી બને. આપણે મિલ્કશેક બનાવવાનું છે, પણ આની પ્રોપર સ્લરી બનશે ને તો જ એ મિલ્કશેક પ્રોપર બનશે. એન્ડ આ બનાવ્યા પછી નેક્સ્ટ ડે હું જ્યારે હાર્દિકને ફરી બનાવતી હતી ને ત્યારે મને યાદ આવ્યું કે મેં કાલે તો બનાના નાખ્યું જ નહોતું, જ્યારે હું બોલી હતી કે બનાના જશે એન્ડ બનાના હોય જ છે, તો બી હું બનાના ભૂલી ગઈ આમાં એડ કરવાનું. એન્ડ આમાં મેં એડ કર્યું one tablespoon protein drink mix, જે હું હર્બલ લાઈફનો યુઝ કરું છું. એન્ડ હવે આપણો મિલ્કશેક એકદમ રેડી છે. તો હું મેં જોડે નેક્સ્ટ ટાઈમ ખોલ્યું ને ત્યારે બીજું one fourth cup milk add કર્યું હતું. એન્ડ હવે આ ગ્લાસમાં હાફ જેટલો ગ્લાસ ભરાયો એન્ડ ઉપર બીજું થોડું મિલ્ક મિક્સર ગ્રાઇન્ડરમાં એડ કરીશું એન્ડ એને ફરી ચલાવી લઈશું, એટલે જે બધું બચેલું છે ને એ બધું બી આવી જાય એન્ડ આપણો મિલ્કશેક એકદમ રેડી થઈ જાય.
સવારમાં ઉઠીને ચાલુ એની મસ્તી તો. શું ના બા? મિલ્કશેક.
આજે પરફેક્ટ થયો છે.
આજે મેં બનાવ્યો છે અલગ રીતે, એટલે પરફેક્ટ જ થાય ને.
કેવી રીતે બનાવ્યો?
બધું પહેલાં ખજૂર તમે કીધું એમ કર્યું, પછી ચણા કર્યા, પછી ગોળ કર્યું, નાનાવાળા જારમાં કર્યું.
હમ
ગોળ બોર બરોબર ને ભાઈ?
એકદમ મસ્ત.
એન્જોય.
તો હું પાછી કિચનમાં આવી ગઈ અને આપણે જે અનિયન્સ ને એ બધું સાંતળ્યું હતું ને એ બધાને મિક્સર જારમાં આપણે એડ કરીને ગ્રાઇન્ડ કરશું. એન્ડ આના જોડે જોડે જ આપણે ટમેટોઝ ગ્રાઇન્ડ કરવાના પણ વારાફરતી બધું કરીશું. તો મેં આમાં બીજા બે મોટા સાઇઝના ટમેટોઝ લીધા હતા, એ બી મેં ગ્રાઇન્ડ કરી દીધા. એન્ડ હવે હું એડ કરું છું આમાં ચોપ ટમેટોઝની ટીન, જે હું હાફ યુઝ કરીશ because આમાં ખટાશ હોય છે એન્ડ આમાં આ શાકમાં ખટાશની જરૂર પડે છે.
તો હું હાફ ટમેટોની ટીન એડ કરીશ એન્ડ ફરી પાછું આને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણી આ અનિયન ટમેટોની પેસ્ટ એકદમ રેડી છે. તો હવે પેનમાં તેલ ત્રણ ટેબલ સ્પૂન મેં લીધું, એક ચમચી જીરું નાખ્યું, થોડું હિંગ નાખ્યું એન્ડ બે ચમચી બેસન નાખ્યું. બેસન લાઈક બ્રાઉન થોડું થઈ જાય ને ત્યાં સુધી એને શેકવા દેવાનું, એટલે એક બે મિનિટ જ મીડિયમ ગેસ પર ફટાફટ બેસન શેકાઈ જાય છે. શેકાઈ જાય એટલે એમાં આપણે જે ટમેટો અનિયનની પેસ્ટ બનાવી હતી એ એમાં એડ કરી દઈશું. એન્ડ ટમેટોસ કાચા છે એન્ડ અનિયન્સ થોડા થોડા કાચા છે, એટલે આને આપણે શેકાવા દેવાનું. તો આને મિક્સ કરવાનું એકદમ બેસન સાથે પ્રોપર એન્ડ આને ઢાંકીને પાંચથી સાત મિનિટ માટે એને એમ જ કૂક થવા દેવાનું. ત્યાં સુધી સાઈડમાં મેં ચણા બી મૂકી દીધા છે બાફવા. તો હવે આપણે રેડી કરી દઈશું મસાલા. તો હું આમાં લઉં છું વન એન્ડ હાફ ટીસ્પૂન હળદર, વન ટેબલ સ્પૂન લીલા અરે લાલ મરચું, બે ટેબલ સ્પૂન સોરી બે ટીસ્પૂન ધાણા જીરું એન્ડ હું આમાં યુઝ કરું છું રજવાડી મસાલો. તો હું એક આખી ચમચી ભરીને રજવાડી મસાલો એડ કરું છું એન્ડ એમાં પાણી નાખીને આની સ્લરી બનાવી દઈશું. આનાથી શું થાય કે શાકમાં એ પ્રોપર મિક્સ થઈ જાય એન્ડ ઇવનલી મિક્સ થાય. સો હું મોસ્ટલી બધા જ શાકમાં આવી રીતે સ્લરી બનાવીને એડ કરું છું. તો એકદમ ફાઇન કૂક થયું છે, તેલ થોડું થોડું છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે નાખીશું આમાં જિંજર ગાર્લિકની પેસ્ટ. એન્ડ જિંજર ગાર્લિકની પેસ્ટ નાખ્યા પછી આને એકથી બે મિનિટ માટે કૂક થવા દેવાનું, because બંને કાચું છે તો એ કાચી કાચી સ્મેલ એની જતી રહે જિંજર ગાર્લિકની. તો ત્યાં સુધી આપણે એને કૂક થવા દઈશું. એના પછી આપણે જે મિક્સર બનાવ્યું હતું મસાલાનું એ એડ કરીશું અને એને બી બે મિનિટ એને કૂક થવા દઈશું. એટલે એ કાચા હોય મસાલા તો એ થોડા કૂક બી થઈ જાય અને બધા જે આપણી ગ્રેવી છે એમાં પ્રોપર મિક્સ બી થઈ જાય. તો બે મિનિટ સુધી મીડિયમ ગેસ પર જ બધું કૂક કરવાનું છે. એન્ડ આમલીનું પાણી આમાં બહુ જ મસ્ત છે, એટલે લીંબુ બી નાખી શકાય પણ આમલીનું પાણીનું ટેસ્ટ સારું આવે. એટલે આમલીનું પાણી, આમલી મેં સવારમાં પલાળી દીધી હતી ગરમ પાણીમાં એન્ડ એને આપણે કશું જ નહીં કરવાનું, ખાલી એના બિયા છે ને એ બધા છૂટા પાડી લેવાના એન્ડ એને ગ્રાઇન્ડ ગાળી લેવાનું, એટલે આપણું આમલીનું પાણી રેડી થઈ જશે. તો આમલીનું પાણી એકદમ રેડી થઈ ગયું છે અને આપણે સાઈડમાં મૂકી દઈશું. એન્ડ હવે આપણી ગ્રેવી ચેક કરીશું તો ગ્રેવી એકદમ રેડી છે, તે છૂટું પડી ગયું છે બધું જ. એન્ડ હવે આપણે જે આમલીનું પાણી છે ને એ એડ કરીશું. મેં આમાં ચાર ચમચી એડ કર્યું હતું પણ મને થોડું ઓછું લાગ્યું એટલે મેં પછી બીજું એડ કર્યું હતું. એટલે જેટલું બનાવ્યું છે ને એનું હાફ, એટલે છથી સાત ચમચી આમલીનું પાણી આમાં મેં એડ કરી દીધું હતું. એન્ડ આમાં મેં સોલ્ટ ખાલી અનિયન્સમાં નાખી હતી તો ટમેટાની બાકી હતી તો મેં સોલ્ટ આમાં એડ કર્યું.
એન્ડ એને પાછું મિક્સ કરી લીધું.
તો મારી દાળ બી બફાઈ ગઈ હતી એક જ સીટીમાં, તો મેં દાલને એમાં એડ કરી દીધી એન્ડ થોડુંક પાણી, વન ફોર્થ કપ જેટલું પાણી આમાં એડ કર્યું, because already હતું જ ઇનફ વોટર. તો આને મેં પાંચ મિનિટ માટે ઢાંકીને લો ગેસ પર કૂક થવા દીધું, જેથી બધા મસાલા એકબીજામાં ભરાઈ જાય એન્ડ એકદમ મસ્ત ટેસ્ટ આવે. તો દાળ થઈ ગઈ હતી પાંચ મિનિટ પછી અને આપણી દાલ પૂરી વિથ સમ અનિયન્સ એકદમ મસ્ત રેડી છે. અને આ સાંજનો ટાઈમ થયો તો હું બનાવું છું મારા માટે પ્રોટીન નાસ્તો. તો મેં મશરૂમને બધા બે બે પાર્ટમાં કાપી લીધા એન્ડ એના પર થોડું ઓલિવ ઓઇલ નાખીને એને મિક્સ કરી લીધું. અને પછી મેં જે અવન છે એને બી પ્રીહીટ કરવા મૂક્યું હતું એન્ડ એમાં પાર્મેસન પેપર મૂકીને એના પર ઓલિવ ઓઇલ એડ કરી દીધું અને મશરૂમને પછી બધા એના ઉપર મૂકીને વન સિક્સટી ડિગ્રી પર મેં એને કૂક કરવા મૂકી દીધું. તો પંદર જ મિનિટમાં મારા મશરૂમ અને ઓલિવ્સ એકદમ રેડી થઈ ગયા હતા.
શું કરવું છે? આ તારાથી ના લેવાય. હું ખવડાવ લે તને ઓલિવ્સ આપું. યમી પમ્મી,
અને મેં થોડા ઓલિવ્સ બી લીધા હતા, because જીએનસીને ઓલિવ્સ ભાવે એન્ડ I નો એ આવશે.
યમી યમી
તો મારું આ મશરૂમ ઓલિવ્સ બાઉલ, એના ઉપર મેં થોડું paprika and pizza seasoning add કર્યું, જોડે થોડું સોલ્ટ અને પેપર.
ઓલિવ્સ.
તો પછી વેધર સારું હતું તો હું જીએનસી પાર્કમાં આવ્યા.
આગળ જો બેટા, આવતી. હારું, બેસી જાઉં છું. આવતી, કમ ઓન. બે બાજુ પકડ. હા, ગુડ જોબ. આવતી રે. આઈ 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 આઈ. જો કેવું ચડે છે, એવું ચડવાનું તો નીચે જો તું નીચે. ફિનિશ. ચલો, આવતી.
Hai că te așteaptă tati, hai! Tati! A, Ju!
ચલ બેટા.
છતી આવજે.
અને હું અહીંયા સાયકલ ચલાવવા આવી હતી તો એ એનું રમતી હતી, મતલબ ટ્રાય કરતી હતી એક્સરસાઇઝ વાળું કરવાનું. તો I hope તમને લોકોને આ વિડીયો સારો લાગ્યો હશે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો એન્ડ મારી દાલપુરીવાળી રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી મારા એક ફ્રેન્ડે આપી હતી, એમની રેસીપી છે. ખબર નહીં કદાચ કશું રહી ગયું હોય તો, પણ અમને લોકોને તો બહુ જ ભાવી હતી. તો સી you next, bye.